કહેવાય છે, કોઈ બીજાને હસાવા કરતાં પણ વધુ અઘરું છે પોતાની જાતને હસાવવું અને ખુશ રાખવું. કોઈનું હાસ્ય મજાકિયા હોય છે તો કોઈનું હાસ્ય વ્યંગાત્મક. કોઈ હસતા હસતા રડી પડે છે તો કોઈ રડતા રડતા હસી પડે છે. આ હાસ્ય જ છે જે આપણને સ્વસ્થ રાખે છે અને જીવનને જીવવા લાયક બનાવે છે. દર વર્ષે 7 મેને હાસ્ય દિવસના રૂપમાં ઉજવવામાં આવે છે. ત્યારે ચાલો જઈએ લોટપોટ કરી દેનાર હાસ્યની આ સફર પર.
જીવનમાં હસવાની ક્ષણો બહુ ઓછી આવતી હોય છે કે જ્યાં તમે નિખાલસ હસી શકો. એવા લોકો પણ બહુ ઓછા હોય છે કે જેની સામે તમે મન મૂકીને હસી શકો. તો એવી મોકાને, એવી વ્યક્તિને, એવી વસ્તુને અને એવી ક્ષણોને હંમેશા માટે જીરવી લેવાની તૈયારી સાથે જ દિવસના દરેક ક્ષણે આપણે જીવવું જોઈએ.
સ્વસ્થ અને મસ્ત જીવનનું રહસ્ય એટલે હાસ્ય. તે એક એવો બૂસ્ટર ડોઝ છે જે રોજ મળે તો જીવન ખીલી જાય. અને તમને ખબર જ હશે કે બીજાને હસાવા કરતાં પોતે હસવું અઘરું છે.
2 કલાકના પ્રોગ્રામની અંદર અમદાવાદમાં આમ ટાઉન હોલમાં પ્રોગ્રામ રાખ્યો અને 499ની ટિકિટ લઈને આમ બેઠેલા લોકો અમે જોયા છે. એટલે આપણને એમ થાય કે ભાઈ, તારા જ 500 બગડે છે, હવે હસી નાખ જરા. કેમ એને હસાવવો પણ જો અઘરો હોય તો જ્યારે જીવનની ખરાબ અને કપરી પરિસ્થિતિઓમાં ફસાયેલો કોઈ માણસ છે, એને આપણે એવું ઈચ્છીએ કે હાસ્ય શોધીને હસે, તો એ તો ઘણું મુશ્કેલ છે, આપણે માનવું જ રહ્યું.
આજે મળીએ એક એવા અનોખા વ્યક્તિને જે તમારા હાસ્યને જોઈ નથી શકતા, પણ પોતાના જોક્સ અને કોમેડી સ્કિલથી તમને લોટપોટ કરી નાખે, જે છે ગુજરાતના પ્રથમ બ્લાઇન્ડ સ્ટેન્ડઅપ કોમેડિયન કૃષ્ણા ઠક્કર.
આજ દિન સુધી કોઈ નેત્રહીન માણસ આ ફિલ્ડમાં આવ્યો નહોતો અને મારો એ સ્વભાવ છે કે હું કંઈક નવું કરવા ઈચ્છતો હોઉં છું અને જોક્સ એ મારો શોખ હતો, એટલે મને એમ થયું કે હું પોતે એક, અને આજે હું બહુ ગૌરવથી કહું કે ગુજરાતનો હું પ્રથમ નેત્રહીન આર્ટિસ્ટ છું જે આ ફિલ્ડની અંદર કામ કરી રહ્યો છે. એક વખત એવું બન્યું કે એક માણસ કેરી લેવા ગયો, એટલે કેરી લેવા ગયો એટલે કેરીવાળાને પૂછ્યું કે ભાઈ કેરી છે? તો કે હા, કેરી ચોક્કસ તમને મળશે. એટલે એણે પૂછ્યું કે ભાઈ કેરીનો ભાવ શું છે? એટલે એણે ભાવ કીધો. એટલે આ ભાઈ કહે કે ભાઈ થોડા ઓછામાં કરો ને. એટલે કેરીવાળા ભાઈ કે કંઈ વાંધો નહીં. પછી કેરી પેક કરતો તો ફરીથી આમણે કીધું કે ભાઈ કેરી બરોબર તો છે ને? એટલે કેરીવાળા ભાઈ કે હા, 100% તમારી વાત સાચી છે, કેરી બરાબર છે, કોઈ ચિંતા ન કરશો. એટલે ફરીથી જ્યારે પૈસા આપવાના છે ને ફરીથી એણે કીધું કે ભાઈ માલ બરાબર આવ્યો છે ને? પછી ઓલા આટલું બધું પૂછ્યું એટલે કેરીવાળો સહેજ અકળાયો. એણે કીધું કે ભાઈ તમારા મેરેજ થઈ ગયા લાગે છે. તો કે હા. એ કે દસકો થઈ ગયો એવું ખ્યાલ આવે છે. એ કે આટલી બધી તમને કેવી રીતે ખબર પડી? કાલે જ 10 વર્ષ થયા મારા લગ્નને. એ કે ન્યા જે થાપ ખાઈ જાય છે ને એ જ પછી આટલી બધી રકઝક કરતા હોય છે.
દોસ્તો, તમે ક્યારે સાંભળ્યું છે કે કોમેડીની ટ્રેનિંગ કે કોચિંગ આપવામાં આવે? જી હા, ગુજરાતના હાસ્ય કલાકાર અમિત ખુવા વર્ષોથી કોમેડીની ટ્રેનિંગ આપે છે. શું છે આ ટ્રેનિંગ અને કોમેડીના કેટલા પ્રકાર હોય છે, આવો જાણીએ.
કોમેડીના 38 જુદા જુદા પ્રકારો છે. આ હું કોમેડિયન હોવાની સાથે સાથે કોમેડી ટ્રેનર તરીકે ભણાવતો પણ હોઉં છું. કોમેડીના જુદા જુદા 38 પ્રકારોમાંના બહુ જ ઓછા પ્રકારો એવા છે કે જે ગુજરાતમાં, ભારતમાં અને વિશ્વના ઘણા બધા દેશોમાં ભજવાયા છે. ઘણા બધા એવા પ્રકારો છે કે જે કાગળ ઉપર જીવિત છે, પણ એને ક્યારે પ્રેક્ટિકલ એપ્લિકેશનમાં લાવવામાં આવ્યા નથી. પ્રખ્યાત પ્રકારોમાં આપણે કહી શકીએ સ્ટેન્ડઅપ કોમેડી, મિમિક્રી કે જેમાં આપણે અવાજો કાઢીને અને કોઈ વસ્તુને ઇમિટેટ કરીને મજા કરતા હોઈએ છીએ. સ્કેચ કોમેડી, જેમાં નાટક કે વેબ સિરીઝની જેમ કોઈ સીન લાઈવ મંચ ઉપર ભજવાય છે. સટાયર એટલે કોઈને વ્યંગ સાથે કંઈક કહીએ. સેરકાઝમ એટલે એ જ વસ્તુને કોઈને કટાક્ષ સાથે કહેવી હોય. વીટ એટલે જે 2 સેકન્ડ પછી સમજાય. ઇન્ટેલેક્ચ્યુઅલ હ્યુમર એટલે ઘણા તો કહેતા હોય કે વીટ જોક એટલે 2 સેકન્ડ પછી સમજાય ને. મેં કીધું હા, તો 5 સેકન્ડ જોક બોલ્યા પછી ઉભા રહે. મેં શું થયું? કે વીટ છે. મેં કહ્યું વીટ નથી, વીટ હોત તો એ 2 સેકન્ડ પછી સમજાત, આ હવે ખરાબ જોક છે. આવો ડિફરન્સ છે. જુવેનાઇલ, સોફોમોરસ, બ્લેન્ડ વર્ડ, આવા 38 પ્રકારની કોમેડી દુનિયામાં એક્ઝિસ્ટ કરે છે.
કહેવત છે ને કે હસે તેનું ઘર વસે. હાસ્ય સ્વાસ્થ્ય માટે ફાયદાકારક અને હાસ્ય એ ડિપ્રેશન માટે એક ટોનિકનું કામ કરે છે.
દિવસમાં અમુક સમય હસવા માટે પોતાના માટે કાઢવો જરૂરી છે, કારણ કે હસવાથી તમારું સ્ટ્રેસ હળવું થાય છે. તમારે નોકરી ધંધાને કારણે ગમે તે પ્રોબ્લેમ હોય અને મગજમાં સ્ટ્રેસ હોય, પણ તમે જો રોજ 1 કલાક 2 કલાક હસો તો એ એક તમારા માઇન્ડ માટે સારી કસરત છે. અને સાયન્ટિફિકલી આપણે વિચારીએ તો હસવાથી આપણા ફેફસાને થોડો ફાયદો થતો હોય છે.
ઉઠો ને ત્યારે એવું નક્કી કરો કે આજે આખા દિવસમાં 3 વખત ઓછામાં ઓછા હું કોકને સ્માઇલ કરાવીશ. આપણે તો હસીશું જ, પેલા હસશે એટલે, પણ આપણે સ્માઇલ કરાવીશું. મારા જીવનમાં જે દિવસે લાઈવ શો એ દિવસે તો એવું થઈ જ જાય કે 3 નહીં 3000 લોકો હસી નાખે. ઘણીવાર એવું પણ થાય કે આખો દિવસ તાવ આવ્યો છે અને ઘરે બેઠા છીએ, પણ પેલી ટેક લીધેલી છે ને એટલે રાત્રે 11:30 12 વાગે એની પહેલા ઊભા થઈને એવા નાટક કરીએ ઘરના 4 લોકો હસી લે. એ બાને ઘરના માહોલમાં ખુશી આવી, મારા જીવનમાં ખુશી આવી. તો આવી જ રીતે તમે બધા જ દર્શક મિત્રો હસતા રહો અને જ્યાં મોકો મળે ત્યાં લોકોને હસાવતા રહો.
Good News Gujarat માટે શ્વેતા યાદવ સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.